આટલી ડુંગળી પડી છે અને બટાકા તો બે દિવસ પહેલાંના છે. આ ડુંગળી, આ આ ડ્રાઈવર બનશે મોટો થઈને. અળવીનું ઝાડ છે, બરાબર. આ પણ એક નાના માટલામાં ઉગાયેલું છે અને જો એ આ નાનું ટામેટું પણ છે. જો તો હેલો મિત્રો, એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો આજે છવ્વીસ જાન્યુઆરી છે, બરાબર, અને અત્યારે વાગે છે કમ્પ્લીટ બાર વાગે છે બપોરના, બરાબર. જો આજે થોડા હેર કટિંગ કરી આવ્યો, આજે વાળ કપાઈ દીધા, બરાબર. અને જો અત્યારે ઘરે છું, જો આ જસ્ટ બેઠો, જો એકાદશી લખાવા બેઠો છે, બરાબર. તો આજે કમ્પ્લીટ દોઢ મહિને બાલ કપાયા, બરાબર, કારણ કે ટાઈમ જ નહોતો મળતો બાલ કપાવવાનો. તો આજે બાલ કપાઈ દીધા, બરાબર, ફાઇનલી. જો જય દ્વારકાધીશ. જો અત્યારે છે ને એ જો આટલી ડુંગળી પડી છે અને બટાકા તો બે દિવસ પહેલાંના છે. જો થોડા બટાકા પડ્યા છે, આ ડુંગળી, બરાબર. અને પાછું ઢોકી દઈએ, કારણ કે અત્યારે અહીંયા મોદરા બહુ ફરે છે, બગાડ કરે એટલા માટે. જો બાજુ ચીકુનું ઝાડ છે, જો ચીકુ આવ્યા છે એના પર, મોટા મોટા ચીકુ છે, બરાબર. જો આ બંને જણા રિક્ષા ઉપર, રિક્ષાની ઉપર મસ્તી કરે. જો જો આ આ ડ્રાઈવર બનશે મોટો થઈને. ભણવામાં ધ્યાન નહીં હાલતા બે, એના રિક્ષાની પેલી કરે બે જણા. જો મિત્રો ગુલાબ ગુલાબ આવેલો જ છે. જો આ કળીઓ છે પણ વાંદરા ખાઈ જાય છે, બરાબર. પછી જુઓ
અહીં આવો પાપા,
અળવીનું ઝાડ છે, બરાબર.
અહીં આવો પાપા,
જો અહીંયા પાલક પાલક ઉગાયો છે, લીલી ડુંગળી છે.
અહીં આવો પાપા.
આ જો લસણ, લીલું લસણ છે. આ જો જો આ રીતે એક તૂટેલા માટલાની અંદર લીલું લસણ ઉગાયેલું છે, બરાબર. આ ઉગાઈને ઉપરથી કટિંગ કરતાં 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 લગભગ આને બે અઢી મહિના થઈ ગયા છે, બે મહિના તો સાચા, બરાબર. ઉપરનો આ લીલા લીલું આવે એ તોડી નાખવાનું, શાકમાં નાખી દેવાનું, બરાબર. જો આ છે આ ટામેટા છે, જો આ નાનો ટામેટું છે અને જો આ મોટો છોડ છે આ ટામેટાનો, બરાબર. અને ફૂલ આવી ગયા. જો આ પણ એક નાના માટલામાં ઉગાયેલું છે અને જો એ આ નાનું ટામેટું પણ છે. જો ટામેટા પણ બેસી ગયા છે, આને દોરીથી જો બાંધેલું છે, બરાબર. અને આ એક એક્ઝોરાનો પ્લાન્ટ છે, જો આ એક્ઝોરાના ફૂલ છે, જો, બરાબર.
પેલું એક બતાવ જોરદાર છે.
તો આજનો નાનકડો વિડીયો અહીંયા ખતમ કરીએ છીએ, બરાબર. બ્લોગ ગમે તો લાઈક કરી દેજો.